સુરતમાં ફરી આગની ઘટના જોવા મળી હતી, જેમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી લિંક અંતર્ગત બીઆરટીએસ બસ સ્ટોપ ઉધના લક્ષ્મીનારાયણ નગર ખાતે કાર્યરત છે. તેમાં એકાએક કેબિનમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લઈને સમગ્ર બીઆરટીએસ સ્ટેશનને લપેટમાં લઈ લીધું હતું. સુરતના ઉધના દરવાજા વિસ્તારમાં લક્ષ્મીનારાયણ બીઆરટીએસ બસ સ્ટોપ ઉપર એકાએક જ આગ લાગી હતી. આ આગ એટલી વિકરાળ હતી કે આસપાસના લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ગણતરીના મિનિટોમાં જ બીઆરટીએસ બસ પર ફરજ બજાવતા વોચમેન તેમજ અન્ય કર્મચારીઓ સમજી શકે તે પહેલાં જ આખે આખું બસ સ્ટેન્ડ આગની ઝપેટમાં આવી જવા પામ્યું હતું. બીઆરટીએસ બસ સ્ટેશનમાં આગ એટલી વિકરાળ હતી કે ત્રણ કિલોમીટર દૂર સુધી ધુમાડાના કાળા ગોટે ગોટા દેખાયા હતા. ત્યાં ખૂબ જ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે આગ લાગતા આસપાસથી વાહનો પસાર થનારા બંધ થયા હતા, જેને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થવા પામી હતી. આગ એટલી પ્રચંડ હતી કે નજીકથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું હતું. બનાવની જાણ થતાં જ ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી જઈ આગ પર સતત પાણીનો મારો કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગના ઓફિસર હિતેશ પાટીલે જણાવ્યું હતું કે ઉધના વિસ્તારના બીઆરટીએસ બસ સ્ટેશનમાં ભીષણ આગ લાગવાનો કોલ મળતા અમે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. માન દરવાજા અને ભેસ્તાન ફાયર સ્ટેશનની ગાડીઓ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગ લાગવાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ લાગી રહ્યું છે. બીઆરટીએસ બસ સ્ટોપ ઉપર માર્ગદર્શન માટે જે ટીવી લગાડવામાં આવતા હોય છે તે સહિતની ફાઇબરની વસ્તુઓ હોવાને કારણે ઝડપથી આગ પ્રસરી જવા પામી હતી. જોત જોતા આગે આખી કેબિનને આગની લપેટમાં લઈ લીધી હતી. આગ લાગવાને કારણે કોઈ સ્ટેશન ઉપર ઊભું ન હતું. જે કંઈક લોકો હતા તે પણ દૂર જતા રહ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેને કારણે તંત્ર અને લોકોએ હાશકાર અનુભવ્યો છે. સિટી લિંકના કોઓર્ડિનેટર મેહુલ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે બીઆરટીએસ બસ સ્ટોપમાં લાગેલી આગ પાછળનું કારણ શોર્ટ સર્કિટ છે. જ્યારે આ ઘટના બની હતી ત્યારે માત્ર બીઆરટીએસ સ્ટોપ ઉપર સ્ટાફના લોકો જ બસ સ્ટોપ ઉપર હાજર હતા. એક પણ મુસાફર ઘટના સ્થળ ઉપર હાજર નહોતો. ધુમાડો વધુ નીકળવાને કારણે બીઆરટીએસ બસ સ્ટોપ ઉપર લાગેલી ફાઇબરની પટ્ટીઓ અને વરસાદ સમયે પ્લાસ્ટિકની જે સીટ મૂકવામાં આવી હતી તેને કારણે ધુમાડાનું પ્રમાણ વધુ દેખાયું હતું. સ્ટ્રક્ચરને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.